જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? તો સ્વાગત છે તમારું ફરીથી એકવાર કેવલ રબારીના ન્યૂ વિડીયોમાં. તો ભાઈ, અટાણે સવારની શરૂઆત થઈ ગઈ છે, તો હવે જઈ ગાય ગા વાડે. પણ ભાઈ, અટાણે એક પ્રોબ્લેમ થઈ ગઈ છે, કારણ કે કાલે સાંજે ગાડીમાં પડી ગયું તો પંચર. તો હવે પહેલાં તો ગાડીને પુગાડવી પડી ગેરેજે પાટીને. તો વિડીયોને લાઈક ન કર્યો તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, આજનો બ્લોગ સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં જઈએ પંચર કરાવવા. જઈ રહ્યું પંચર છે અને પાછી આ ગાડી હેવીમાં જ પડ્યો, કારણ કે આમના કેરિયરમાં જ કેટલો હતો વજન છે. તો ભાઈ, ફાઇનલી પંચર કરાવી લીધો છે અને હવે પાછા પૂગી ગયા આપણે વાડે. જાય રહ્યા, બાપા બેઠા છે. વાહ, એકલા એકલા ચા પીવો?
આવો આવો.
હવે હું એકલા એકલા બધો ચા પી ગયો.
પીઓ પીઓ, દેશી ચા, આવી જાઓ.
નવો કરો પાછો, હાલો હવે.
નવો બનાવો અને પીઓ. જા આડો ચાલુ છે, ચાખાન ખાન ચા ભૂકી બધું મસાલા બધું પડ્યું ચૂલામાં, ચૂલામાં દેશી ચૂલામાં, દેશીમાં જેમાં કરવું એમાં કરો. પીઓ પીઓ.
ઓએ ભલે ભલે, હાલો. બાપા હવે ગયા હે ભૂકો જોવા પાછો, નવી ઠકાણા ભૂકો લીધો હે અને કરણ જાય હે જો અટાણે ભેહું ને સોળી ને હવે આજ કામનો વારો આવી ગયો મારો, કારણ કે કેટલા દિવસથી હું વિડીયોમાં ને એમાં જ હતો. તો હવે આજ તો એ બે જણાએ કહી દીધું કે ભાઈ, તારે જ આખું કામ કરવું પડશે. તો આજે આપણો આવી ગયો હે વારો અને અટાણે એક પાર્સલ આવી ગયો હોય. હવે મને સમજાતો નથી શરૂઆત કામ ક્યાંથી કરું, કારણ કે કામ જાજુ હોય ને અટાણે કોઈ આવી નહીં અને આ બે તો વયા ગયા. હવે વધો હું એકલો ને હજી મારે આવે એક પાર્સલ, તો હવે કેવી રીતે બધું મેનેજ કરવું? તો હાલો, હવે ધીરે ધીરે ઉપાડીને ભેગું નહીં થાય. તો ભાઈ, વાળાનું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, પણ હવે ત્યાં વાળામાં પાણી નથી અને આપણે ઢોલી ગાયને પાવાનું હોય તો ગાય ગા ભરતો હું અહીંથી પાણી. અને અટાણે વાળામાં કોઈ હે તો નહીં, પણ મને બીક છે કે કદાચ વાંહે કૂતરા ભૂટકી રહે તો. પણ હવે કેટલી વારથી હું કરણની વાટ જોઉં, પણ કરણ હજી ગાયને પાણી પાઈને આવ્યો નથી. તો હવે ગાયો ઘા જતો હું, ગાય ઘા ભરતો હું. ભાઈ, બધી વાળાની સાફ સફાઈ થઈ ગઈ છે અને બધું આપણું કામ કમ્પ્લીટ થઈ ગયું હોય ને બે પાડીઓને થોડીક વાર છૂટી મૂકી દીધી છે કે આમાં ચરી આવે કોઈ ગમાણ હમાણ, અને બાકી તો એ ભૂકામાં વહી જાય. અને મિત્રો, આજ જરાક મારે માઇકની પ્રોબ્લેમ થઈ ગઈ છે, કારણ કે આજ મારે માઇક છે નહીં અટાણે, કારણ કે માઇક સાંજે ચાર્જિંગ કરવાનું હું ભૂલી ગયો હતો અને માઇક ચાર્જિંગમાં હે. અટાણે મારે ઘરે તો જવું છે, પણ માઇક રહી ગયા છે આજ ચાર્જિંગમાં. તો હવે અટાણે ઘરે જાય જ્યારે ઓલો નવું પાવર બેંક મગાવ્યું હતું મેં ઓનલાઈન, તો એનું પાર્સલ આજ આવવાનું હોય, તો ત્યારે માઇક લેતો આવી. અને બાકી બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, તો હવે જવાનું હોય સીધું ઘરે. હા, હું હાલે?
જો ભાઈ, આને કેલ્શિયમ ઘટે, આ નાનકડું છે, આને છે ને કેલ્શિયમ ઘટે તે આને થોડો થોડો બધોય ખવડાવવું પડે, નકર આને હટતો નથી. આને માનું ધાવણ તો એક જરાય હટતો નથી. આને રોટલી રોટલી નાખી, ગર નાખી, પલાળી ખવડાવીએ તો ખાય, નકર ના ખાય. જો હાવ નાનકડું છે અને આની માને તો ધાવતો જ નથી યાર.
જો. હાલે મોતિયા. હાલે મોતો. હાલ. મોતિયા.
મોકે પોકે ખીકો ખીકી.
હાલ મોતી. મોતી. હાલે, હાલે. હાલ. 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 હવે વયો જા, વા જા. હાલ. અંદર વયો જા. ઘડી ઘડી આવે તી કેલ્શિયમ ઘટે એકતા. હાલ ઘડીક વાર હુઈ જા, સુગર ઘટે.